ઘેર નૃત્યએ આકર્ષણ જમાવ્યું છે. આદિવાસી સમાજના યુવાનોએ પરંપરાગત વસ્ત્રો અને સ્ત્રી વેશ ધારણ કરીને આ ઘેર નૃત્ય કર્યું. નર્મદા જિલ્લામાં મોટાભાગે આદિવાસી વસ્તી છે અને હોળી દહનના કાર્યક્રમ પછી આજથી 5 દિવસ સુધી આદિવાસી સમાજ ધૂળેટી પર્વ મનાવશે. આદિવાસીઓ પરંપરાગત આદિવાસી વસ્ત્રો પહેરી ઘેરૈયાનું રૂપ ધારણ કરી આદિવાસી નૃત્યમાં મસ્ત બનીને ફરે છે અને ઘેર ઉઘરાવી સંતોષ માને છે. એક પરંપરા મુજબ હોળી દહન પછીના 5 દિવસ સુધી માનતા કે બાધા રાખેલ આદિવાસી યુવાન ઘેરૈયાનું રૂપ ધારણ કરીને ફરે છે અને ઘરમાં જતા નથી. જ્યારે કેટલાક યુવાનો સ્ત્રી વેશ ધારણ કરીને પણ ફરે છે અને આદિવાસી પરંપરાગત નૃત્ય કરી આ ઉત્સવને ઉજવે છે. આજ આ લુપ્ત થયેલી પરંપરાને ફરી જીવંત કરે છે.
જે અમે 5 દિવસ ઉજવીએ છીએ. અમારે ઘેરૈયા નૃત્ય મોરપીછી, કોથળિયા બાવા જેવા અનેક વેશ ધારણ કરીએ છીએ અને હોળી અમે 5 દિવસ સુધી જે પહેલો પડવો, બીજો પડવો, ત્રીજો પડવો એમ 5 પડવા પૂરા કરીને પાંચમ સુધી અમે આવી જ રીતે ઘેર નૃત્ય બતાવીને ગામડે ગામડે ફરીએ છીએ અને જે અમારી માનતા કે બાધા પૂરી કરીએ છીએ. વાઘનું મોઢું છે, રીંછનું મોઢું છે, પછી સીતાનું મોઢું છે, મોરપીંછ બાવા છે, ઘુઘરિયા બાવા છે વગેરે વેશો ધારણ કરીએ છીએ.
કેટલીક સંસ્કૃતિઓ લુપ્ત થવા જઈ રહી છે, ત્યારે એવી સંસ્કૃતિને જીવંત રાખવાનો ઘેરૈયા સ્વરૂપે ધૂળેટીના પર્વ જે 5 દિવસ સતત ચાલતો હોય છે અને એ 5 દિવસના દરમિયાન તેઓ અલગ અલગ રૂપ ધારણ કરી, અલગ અલગ વેશ ધારણ કરી અને ગ્રામ્ય તથા શહેરી વિસ્તારોની અંદર ફરતા હોય છે.
મહેસાણાના